એક સાધુ નદીએ નાવા જતા હતા, તેમાં એક કપાઈ ગયેલું ઝાડવું હશે તો એનું ઠૂઠું હતું આમ જમીનમાં ઉપર ઉપર થોડું, ની ઠૂઠું સ્વામીને સાધુને ઠેસ વાગી. શિષ્યો અને ગુરુ બધા જતા હતા, તેમાં ઠેસ વાગી એટલે ગુરુથી બોલાઈ ગયું કે તારું નખો જ જાય કે એમ, ઓલા ઠૂઠાને, ઝાડવાના ઠૂઠાને. એટલે ઠૂઠું પગમાં વાગ્યું એટલે ગુરુ એટલું બોલ્યા, મહાત્મા એટલું બોલ્યા કે શ્રાપ આપ્યો, તારું નખો જ જાય કે. થોડાક દી થયા, વરસાદ આવ્યો અને પાણી આવ્યું ને ઠૂઠું તો માળું કોળ્યું, હે ઘેઘૂર ઝાડવું થઈ ગયું. ગુરુને ચેલાને રોજ ત્યાંથી જ નાવા જવાનું, એટલે ચેલાઓ એક દી રહેવાનું ને એટલે ગુરુને કીધું, ગુરુ તમે તો આને શ્રાપ દીધો તો આ તો માળું જામતું જાય છે. એમ હે લીલું છમ થઈ ગયું, પહેલાં થાવ ઠૂઠું હતું ને લીલું છમ થઈ ગયું. એટલે શિષ્યને એમ કે તમારો કાંઈ શ્રાપ આને અડ્યો નહીં. ગુરુ કે પરિણામની રાહ જોવો, એ કે પરિણામની રાહ જોવો. મેં કીધું તું તારું નખો જ એટલે મૂળમાંથી તું જા. અને એ જ ચોમાસામાં પછી એવું વાવાઝોડું આવ્યું, મૂળિયા હોતું ઝાડવું કાઢી નાખ્યું. ગુરુ કે આ મોટું ન થાય ત્યાં સુધી મૂળિયા હોતું નીકળે ક્યાંથી? બરાબર. એટલે મોટું તો ઘણી વાર કોઈ દ્રોહ કરતું હોય, પછી એને એમ લાગતું હોય કે હું આટલો અપરાધ કરું છું, દ્રોહ કરું છું, પણ મને કાંઈ થતું નથી. એ ઝાડવું મોટું થાય છે પણ મૂળિયા હોતું નીકળશે તો ખરું છે. માટે આ સાવધાની ખાસ રાખ્યા જેવી છે. એની બાબતમાં હું તમને એક બે પંક્તિ સંભળાવું. સ્વામિનારાયણ ભગવાને જે વાત લખી, પ્રાયચિતે છૂટે મહાપાપી, દ્રોહ પાપ ન છૂટે કદાપી. બીજા પાપે પ્રભુ ક્ષમા રાખે, પણ ભક્તનો દ્રોહ ન સાખે. લેજો જગત બધામાંહી જોઈ, ભક્ત દ્રોહી સુખી નથી કોઈ. સુખી પ્રારબ્ધથી જો જણાય, જોત જોતામાં તે સુખ જાય. ભક્ત દ્રોહી એ ખોયા છે રાજ, ભક્ત દ્રોહી એ ખોઈ છે લાજ. ભક્ત દ્રોહી તે પંડે પીડાય, એને અંગે મહારોગ થાય. દ્રોહ કરનારો કોઈ સુખી થયો નથી. એટલે પહેલું નિયમ મારે તમારે આજે કથામાંથી લેવું છે, કોઈ દુઃખી થાય એવું કામ કરવું નહીં. ખાલી એક પ્રસંગ નાનો તમને કહું. જન્મેજય રાજા સર્પયજ્ઞ કરતા હતા અને એણે નક્કી કર્યું કે તક્ષક નાગ પરીક્ષિતને કરડ્યો મારા પિતાજીને, એટલે તક્ષક નાગનું વેર હું વાળું, સર્પ યજ્ઞ કરું ને બધા સર્પોને આમાં પાડીને મારી નાખું. હવે યજ્ઞ એણે શરૂ કર્યો પરીક્ષિત રાજાના દીકરા જન્મેજયે.
હવે એમાં થયું એવું કે પરીક્ષિત આ જન્મેજયના ત્રણ ભાઈઓ ભાઈઓ એ બધા યજ્ઞમાં બેઠેલા. એમાં દેવતાઓની એક કૂતરી, એનું નામ સુરમા. દેવતા લોકોની સ્વર્ગની કૂતરી અને એનું નામ સુરમા. એનો દીકરો, એનું નામ સારમી. એ સારમી અહીંયા યજ્ઞ પાસે આવ્યો. સારમી યજ્ઞ પાસે આવ્યો એટલે આ બધા ભાઈઓએ ભેગા થઈને એને માર્યો. પેટ્રોલ તો નહોતું અડાડ્યું, પણ માર્યો ખાલી. ઘણા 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 પેટ્રોલ અડાડવાની સિસ્ટમ છે, અને પેટ્રોલ અડાડે એટલે ઓલું વાવકારા મારતું જાય એમ. એટલે એવું કંઈ નહોતું કર્યું, પણ એને માર્યો કૂતરાને, સારમી નામના કૂતરાને માર્યો. કૂતરો રોવા માંડ્યો. રોતો રોતો એની મા પાસે ગયો. મહાભારતની કથા આ કહું તમને. એ નાની એવી એક ખાલી અપરાધ થાય, કૂતરાનો અપરાધ ખાલી કર્યો, માર્યો. કૂતરો રોતો રોતો એની મા પાસે ગયો અને શર્મા કૂતરી એને કહે છે કે આ રીતે મને માર્યો. રોતો હતો ને એટલે પૂછ્યું બેટા કેમ રો છો? એટલે કૂતરાએ કીધું કે મા મને આ રીતે આ ત્રણેય ભાઈઓએ માર્યો. એટલે એની મા શું કહે કે તે એનો કંઈક અપરાધ કર્યો હશે, તે એનો કંઈક દ્રોહ કર્યો હશે એટલે તને માર્યો હોય, વગર વાંકે તો મારે નહીં. તો કહે છે કે ના, મેં કંઈ અપરાધ નથી કર્યો, હું તો હું યજ્ઞની અંદર નથી ગયો, મેં એનું હવિષ્યાન કંઈ ખાધું નથી, હું કંઈ એની હામુય મેં જોયું, હું તો છેટો હતો તોય મને માર્યો. સુરમા કે એવું સાચું? તો કે હા. તોય કે હાલ હું આવું. પછી સાર શર્મા શર્મા નામની કૂતરી અને એનો દીકરો સારમી બે આવ્યા. આ ત્રણેય જન્મેજયના ત્રણેય ભાઈઓને પૂછ્યું કે ભાઈ તમે આને માર્યો તો શું કરવા માર્યો? ત્રણમાંથી એ કોઈ કાંઈ બોલી ન શક્યા, કારણ કે કાંઈ અપરાધ તો હતો નહીં, કાંઈ ભૂલ કે વાંક તો હતો નહીં, અને કાંઈ બોલી ન શક્યા કે અપરાધ તો કાંઈ નથી. ત્યારે શર્માએ એને શ્રાપ દઈ દીધો કે આ તમારા સત્કર્મમાં વિઘ્ન આવશે, કે આ યજ્ઞ જે કરો છો એમાં વિઘ્ન આવશે. પછીની કથા તો બહુ લાંબી છે, પણ તમે બધા જાણો છો કે પછી એ યજ્ઞમાં એને વિઘ્ન આવ્યું અને બૃહસ્પતિ બધાએ આવીને યજ્ઞને અટકાવ્યો. જે તક્ષક નાગને એમાં પાડીને બાળવો તો એ કામ થયું નહીં. અપરાધ કોનો કર્યો તો? કૂતર્યાનો. એટલે મેં પહેલાં કીધું, કોઈ પણને કુરાજી કર્યા હોય ગમે ત્યાં નડ્યા વિનાના રે નહીં. યજ્ઞ અધૂરો, જે આખું મહાકાર્ય હતું પરીક્ષિતનું એ અધૂરું રહી ગયું. એટલે કોઈને કૂતરાની ખોટા કુરાજી કરવા નહીં. લોટ બગાડતા હોય તો પકડીને બહાર મૂકી આવવા, પણ ખોટા કુરાજી કોઈને કરવા નહીં. નિહાપા હારા નથી. હવે એક બે ઉદાહરણો ચરિત્રોના હું તમને સંભળાવું. દ્રોહમાંથી કેવું કેવું થાય એ આપણે જોઈએ તો આમ તો પેલા બે ત્રણ વાત તો તમને રાજીપાની કરી દઉં. રાજીપાથી કેવું કેવું ફળ થાય. સ્વામિનારાયણ ભગવાન પીપળી ગામમાં બિરાજમાન હતા. દાદાભાઈના ફળિયામાં મહારાજ બિરાજમાન હતા, દરબાર દાદાભાઈ અને એમના ફળિયામાં એક નટનો છોકરો સારંગી વગાડતો હતો. નટનો છોકરો, નાનો એવો છોકરો સારંગી વગાડે. એટલે સ્વામિનારાયણ ભગવાને એવું કીધું કે અમથું અમથું શું ગાય છો, હું કાંઈ તને પૈસા પૈસા આપીશ નહીં, કાંઈ આપવાનો નથી. ત્યાં છોકરો કે મારે કંઈ જોતું નથી, પણ હે સ્વામિનારાયણ હું તમને ભગવાન જાણું છું, તે તમને રાજી કરવા માટે ગાઉં છું, રાજી કરવા માટે ગાઉં છું. આટલું બોલ્યો ને મહારાજ બહુ રાજી થયા. સ્વામિનારાયણ ભગવાન રાજી થઈ પોતાની પાગ ઉતારી અને એને આપી દીધી, શેલું ઉતારીને આપી દીધું, ડગલી આપી દીધી, બધા વસ્ત્રો ઘરેણાઓ મહારાજ ઉતારી ઉતારીને આપવા મળ્યા. સુરા ખાચરે નાગાજણને કીધું કે આ તારા બાપાની નજર ફરી છે. કે મહારાજને બાપા કે એમ સ્વામિનારાયણ ભગવાને નાગાજણને સુરા ખાચર કે આજ તારા બાપાની નજર ફરી છે, તે કોકની ઘોડી પણ આ છોકરાને હમણાં દઈ દે, માટે તું આપણા ઘોડાને છૂટા મૂકી દે. કે ભલે જ્યાં જવા અહીંયા પકડી આવશું, પણ નહીતર અટાણે આ ઘોડી આ છોકરાને દઈ દે. અને પછી તો ઘોડા છૂટા મૂક્યા અને કોલાહલ થયો ને સભા આખી ઊભી થઈ ગઈ, એટલે બધું રહી ગયું, નહીતર ઘોડા બી દાનમાં દે. આટલા મહારાજ રાજી થયા. એક નાની એવી બાબતમાં સ્વામિનારાયણ ભગવાન રાજી કેવા થયા. ઘણી વખત આવું જો આપણને આવડી જાય ને તો કામ બહુ મોટું થઈ જાય. વ્યાપકાનંદ સ્વામી અને સંતદાસજી સ્વામી એ બે કચ્છમાં ધુફે ગામમાં ગયા. કચ્છમાં ધુફે ગામ. હવે એક હરિભગતનો છોકરો આઠ વર્ષનો, તમે જોજો આ બનેલો ઇતિહાસ છે અને કચ્છ ભુજમાં ભુજ મંદિરમાં બનેલી ઘટના આખી. વ્યાપકાનંદ સ્વામી એટલા સમર્થ સાધુ, એક મુઈ જીવાડી ઘોડી નહીં વાત કાંઈ થોડી, એ વ્યાપકાનંદ. સંતદાસજી તો છતે દેહે બદ્રિકાશ્રમમાં અને બધી જાતા આવતા એવા સંતદાસજી. બે સાધુ ગયા તો આઠ વર્ષનો એક હરિભગતનો છોકરો, એમણે સંતોને ઉતારાની વ્યવસ્થા કરી આપી, રહેવા માટેની રસોઈ પાણીની વ્યવસ્થા બધી છોકરાએ કરી આપી. સંતો એની છોકરાની સેવાથી રાજી થયા. આઠ વર્ષનો છોકરો પણ અમુક નાના છોકરા એવા હોય ને ડાયા ડમરા અને સેવાભાવી, તમને રાજીપો થાય. એટલે છોકરા ઉપર સંતો બહુ રાજી થયા અને કહે છે કે છોકરા તારે જે માગવું હોય એ માગી લે. વ્યાપકાનંદ સ્વામી કહે છે. એટલે છોકરો કે તમને જે વાલું હોય એ આપો. લ્યો, તમને જે વાલું હોય એ આપો. કેવો આ આ મને તો એમ થાય કે આ કંઈક ઉપરવાળાની કૃપા હોય ને તો આ માગતા આવડે. તમને જે વાલું હોય એ આપો. તે સંતો કે અમને વાલા તો ભગવાન, તે જાતને ભગવાન દીધા. એ કે ભગવાન દીધા. હવે આપણે હોય તો તેમ થાય આ ભગવાન દીધા એમાં હું એમ, પણ એ કે ભગવાન દીધા. ત્યારથી એ છોકરાને ભગવાન સ્વામિનારાયણના અખંડ દર્શન થવા માંડ્યા.
જે જે લીલા સ્વામિનારાયણ ભગવાન ગઢડામાં કરે ને એ બધી જ લીલા આ છોકરો ઘર બેઠા જોવે. એમાં એક વર્ષ એના માતા પિતા બે જણા ગઢડે દર્શને ગયા, છોકરાના માતા પિતા, અને પાછા ઘરે આવ્યા. અને ત્યારે શ્રી હરિએ ગઢડા જે જે લીલા કરી હતી ને આ એના માતા પિતા ગયા, એ બધી જ લીલા અને બધો જ પોશાક, કેવા વાઘા પહેર્યા હતા, એ આ છોકરાએ એના મા બાપને કહી દીધું. છોકરો ઘરે હતો, મા બાપ આવ્યા એટલે મહારાજે ત્યાં જે જે લીલા કરેલી બધી છોકરાએ અહીંયા બેઠા કીધી. તે એના મા બાપ કે આ બધું તે કેમ જાણ્યું? તો કહે છે કે ગયા વર્ષે જે ઓલા સંતો આવ્યા હતા અને એણે મને આશીર્વાદ દીધો, ત્યારથી મને અખંડ મહારાજ જ્યાં જ્યાં રહીને લીલા કરે એ બધી દેખાય છે. થોડાક સમય પછી એના માતા પિતાએ દેહ છોડી દીધો, ધામમાં જતા રહ્યા. આ છોકરો હતો એણે પછી દીક્ષા લઈ લીધી અને ભુજમાં સાધુ થયા અને એનું નામ અચ્યુતદાસજી સ્વામી નામ પાડવામાં આવ્યું. આ ભુજ મંદિરમાં અચ્યુતદાસ બહુ સમર્થ સાધુ થયા. આ બી બહુ સમર્થ સાધુ આ ભુજમાં થયા. અચ્યુતદાસજી સ્વામી એનું નામ પાડ્યું. વાડીએ રહેતા અને સેવા કરતા ભુજ મંદિરની. એક દિવસ બ્રહ્મચારીએ કહ્યું કે તમે અહીંયા સેવામાં જ રહ્યો છો, કોઈ દી ઠાકોરજીના દર્શન કરવા તો મંદિરે નથી આવતા. અચ્યુતદાસજી સ્વામી કે હું રોજ દર્શન કરવા આવું છું, તમે આજ આ આટલા વાઘા અવળા પહેરાવ્યા છે, જઈને જોઈ લેજો. એ કે લો વાડીએ રહ્યા થકા હો, આ તમે આટલા વાઘા અવળા પહેરાવ્યા છે, તમે જરાક જોઈ લેજો. અને બ્રહ્મચારીએ જઈને જોયું ને ત્યાં વાઘા અવળા હતા. વાડીએ રહ્યા થકા એને ભગવાનના દર્શન આવી સ્થિતિને પામ્યા. પણ વાત કેટલી, સાધુને રાજી કરતા આવડ્યા. એટલે મારે ને તમારે બધાએ ભગવાનને સંતોને રાજી થાય એવું કરતા શીખવું જોઈએ. રાજીપો વસ્તુ એટલી બધી સારી છે.